જૈન જાગૃતિ સેન્ટર ભુજ દ્વારા મહાવીર જન્મ કલ્યાણ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રામાં લીચી જ્યુસનો સ્ટોલ રાખવામાં આવ્યો હતો. આ સ્ટોલમાં સમસ્ત જૈન સમાજના ત્રણ હજાર લોકોએ લાભ લીધો હતો. સાધ્વીજી મહારાજ સાહેબ દ્વારા માંગલિક સંભળાવવામાં આવ્યું હતું. સમસ્ત જૈન સમાજના બધા ફિરકાના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. જેજેસી ભુજના સર્વે સભ્યો તથા પ્રમુખ ધર્મેશ દોશી તથા કમિટીના સભ્યો કેતન મોરબિયા, અશ્વિન મહેતા, હિતેશ શાહ, પરેશ શેઠ, ભાવેશ શાહ, નીપમ ગાંધી સમગ્ર આયોજનમાં ઉત્સાહભેર જોડાઈ આ પ્રોજેક્ટને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.